जहां डाल डाल पर सोने की चिड़िया करती है बसेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा। जहां सत्य अहिंसा और धर्म का पग पग लगता डेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा। ये धरती वो जहां ऋषि मुनि जपते प्रभु नाम की माला, हरि ओम हरि ओम हरि ओम हरि ओम। जहां हर बालक एक मोहन है और राधा एक एक बाला, और राधा एक एक बाला। जहां सूरज सबसे पहले आकर डाले अपना डेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा। जहां सत्य अहिंसा और धर्म का पग पग लगता डेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा। જય ભારતી, જય ભારતી. તો રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. તો કેમ બધાએ આજે પ્રજાસત્તાક દિન છવ્વીસમી જાન્યુઆરી, આપ સર્વેને બહુ બહુ મોટી મોટી શુભકામના, આજે જોરદાર શુભકામના. હમ કારણ કે આજે પ્રજાસત્તાક દિવસ છે આપણો ભારતનો, બરાબર? અને આપણે બધા ઉજવીએ છીએ. અને શું કામ ઉજવીએ છીએ અને એનું કારણ શું, રાઈટ, એ તમને ખબર જ હશે કે પ્રજાસત્તાક દિન એટલે ઓગણીસો ને પચાસની અંદર આપણું જે બંધારણ હતું એ બંધારણની ઘોષણા કરવામાં આવી અને અમલમાં આવ્યું, રાઈટ? આપણે ઇન્ડિપેન્ડન્ટ, આપણે સ્વતંત્રતાની લડાઈ તો આપણે લડ્યા ને એમાં આપણે જીતી ગયા એ તો બરાબર છે કે એ છે ને પંદરમી ઓગસ્ટ અને ઓગણીસો ને સુડતાલીસમાં, એટલે એ ઇન્ડિપેન્ડન્સ ડે તરીકે ઉજવાય છે. અને આ જે ઉજવાય છે એ રિપબ્લિક ડે એટલે કે પ્રજાસત્તાક દિવસ કે પ્રજાનો દિવસ ના આવું જે ડેમોક્રેસી આપણે કહીએ છીએ એ ડેમોક્રેસીનું આખું જે બંધારણ હતું એ બંધારણ અમલમાં આવ્યું આપણું ભારતનું ત્યારે. હમ તો એટલે આજે આપણે ઉજવીએ છીએ અને બધા આનંદથી ઉજવે અને એક પર્વ છે એમ કે આપણે ભારતનો પર્વ જ કહેવાય એમ. હમ તો આજ જોરદાર મજામાં હે બધાય અને બધું જોયું પણ હશે તમે ટીવીમાં એ બધું. હમ મારે આજે તમને વાત એ કરવી છે કે આ તમે કહો કે ના ના તમે ગીત ગાયું હોય કે જહાં ડાલ ડાલ પર સોને કી ચિડિયા કરતી હે બસેરા, તો ક્યાં કે હવે કઈ સોના જેવું તો કઈ રહ્યું નથી કે હા આપણે તો પાયમાલ થઈ ગયા કે ને ગરીબ ગરીબ થઈ ગયા ને પૈસાદાર પૈસાદાર થઈ ગયા કે ને આપણે ક્યાં આમાં આમાં કંઈ લાગતું નથી. ભારત દેશ તો આપણે એમ કે પછાત થઈ ગયો એમ. હવે પછાત થઈ ગયો એનું કારણ શું હતું, રાઈટ? એના માટે મારે આજ વાત કરવી. તમને ખરેખર આપણો દેશ પછાત નહોતો. જે આ વાત કરે છે જે જહાં ડાલ ડાલ પર સોને કી ચિડિયા કરતી હે બસેરા, ઈ સત્તરસોની સાલમાં, એટલે આજથી ત્રણ ત્રણ એટલે લગભગ એમ કે ત્રણસો ચારસો વર્ષ પહેલાંની વાત છે. ત્યારે સોનાની ચીડિયા જ હતો આપણો દિવસ, આપણો દેશ, કે જ્યાંથી આપણા દેશમાંથી લગભગ આપણે જે ટોટલ આખા વિશ્વનો જે વહીવટ ચાલતો હતો, ઇકોનોમી જે હાલતી હતી, એમાં આપણો ભારતનો ફાળો કેટલો હતો? ટ્વેન્ટી ફાઈવ પર્સન્ટ, પચીસ ટકા ભારતનો ફાળો હતો એકલા. વિચાર કરો તમે, આખા વર્લ્ડની ઇકોનોમીમાં ભારતનો ફાળો કેટલો હતો? પચીસ ટકા. હવે ઈ છે ને ઈ સત્તરસો ને પાસઠમાં અંગ્રેજો આવ્યા અને અંગ્રેજોએ આવી એટલે આ બ્રિટિશરો, અંગ્રેજો એટલે રાઈટ, બ્રિટિશરોએ આવી અને આ જે રાજ કર્યું અને ભાગલા બધાય પડાવ્યા, એકબીજાને લડાવી લડાવી અને આખી જે એક એવી ક્રૂરતા કરી કે ગમે એમ કરીને પૈસા કઈ રીતે કમાવા અને પૈસા અહીંથી કેટલે લઈ જવા, તો એ માટે બધા રાજાઓને બધાને ગમે એ બધી ચારે બાજુથી, એટલે ટૂંકમાં એમ કે કહે ને કે આપણે કપટથી ને જેથી લડાઈ લડવું હોય તો લડી લેવાનું, કપટ કરવું હોય તો એને ધોખો દઈ દેવાનો, કે ગમે એમ કરીને એકબીજાને લડાવી લડાવી અને પોતે રાજ કર્યું. હા, તો એ ઓગણીસો સત્તરસો પાસઠથી ઓગણીસો ઓગણીસો જે આવ્યું ને ત્યાં આપણી ઇકોનોમી કેટલી? ખાલી ટુ પર્સન્ટ ભાગ રહ્યો આપણો, બે ટકા. વિચાર કરો, પચીસ પર્સન્ટમાંથી બે ટકા ખાલી રહી, બાકી બધું સાફ કરી નાખ્યું એની અને કેટલા પૈસા લઈ ગયા. હવે આ હું તમને છે ને આજે કહું છું એનું કારણ શું છે કે હમણાં જ એકવીસમી જાન્યુઆરીના આ બધા જ પેપરમાં, લગભગ પેપરમાં બધા એમાં ને બ્રિટિશ પેપરમાં એ પણ ઇંગ્લિશ પેપરમાં અહીંયા બધી જગ્યાએ આવી ગયું છે, આખે વર્લ્ડની અંદર આવ્યું છે, બધે ઇન્ડિયામાં આવ્યું છે, પણ કદાચ તમારે ધ્યાન બહાર વયું ગયું હોય. હવે ઓક્સફામ એક અહીંયા છે આખું ઓક્સફામ એટલે એક આખું ઓર્ગેનાઇઝેશન છે જે આ એ બધું બહાર પાડે છે આવા બધા જે રિસર્ચ પેપર, રાઈટ? હવે રિસર્ચ અને એ ચેરિટી ગ્રુપ છે, ઓક્સફામ એટલે ચેરિટીનું પણ કરે છે, બહુ મોટું છે ગ્રુપ એમ. અને World renowned, really world renowned એટલે કે દુનિયામાં પ્રખ્યાત છે ઓક્સફામ. ઓક્સફામ નામ કરો, નામ પાડો એટલે લગભગ દુનિયામાં બધાને ખબર જ હોય ઓક્સફામ, રાઈટ? હવે એને એક જે રિસર્ચ પેપર હમણાં બહાર પાડ્યું, આખો રિપોર્ટ બહાર પાડ્યો છે. હવે એ રિપોર્ટમાં એને આ કીધું છે ચોખ્ખું, એ લોકોએ કીધું છે એમ, એટલે આ ઇંગ્લિશ પીપલ એની જ કીધું છે કે આ કોલોનિઝમ, જ્યારે કોલોનિઝમ હતું ત્યારે, એટલે કે આ બ્રિટિશરોએ જે બધી દુનિયામાં બધે રાજ કર્યું, એમાં ખાલી ઇન્ડિયાની અંદર સત્તરસો પાસઠથી ઓગણીસો સુધી લગભગ એ લોકો લૂંટીને કેટલું લઈ ગયા? સિક્સ, અત્યારના અત્યારનું જો કેલ્ક્યુલેશન કરીએ કે અત્યારનું જે કેલ્ક્યુલેશન કરીએ ને, તો એ એટલો પૈસા લઈ ગયા કે એ આ જે આપણું આ લંડન, અહીંયા જે લંડન છે ને યુકેમાં લંડન, હવે લંડનનો આખે છે ને એને કાર્પેટથી પાથરી દઈએ આખું લંડનને, પૈસા છે, પૈસાની કાર્પેટથી એમ, રૂપિયા એટલે પાઉન્ડ, પાઉન્ડની કાર્પેટથી પાથરી દઈએ તો એવું ખાલી એક વખત નહીં, ચાર વખત, એટલે ચાર ગણી, એટલે ચાર વખત પાથરે હગીએ આખા લંડનને પૈસાથી. આટલા પૈસા લઈ ગયા એટલે કેટલા ખબર? Sixty four trillion dollar. Sixty four trillion એટલે કેટલા થાય ખબર છે? સિક્સટી ફોર ટ્રિલિયન એટલે એટલે લગભગ અત્યારે જો દુનિયામાં પૈસા પૈસાદારમાં પૈસાદાર દેશ કયો તો કે આપણે કહીએ કે મહાસત્તા તો કે અમેરિકા. હમણાં ટ્રમ્પ ટ્રમ્પ આ તો આવ્યા ને, ટ્રમ્પ આ તો એ અમેરિકા, તો એની ઇકોનોમી લગભગ કેટલી છે ખબર? થર્ટી ફોરની છે, ચોત્રીસ ટ્રિલિયન, ચોત્રીસ ટ્રિલિયન ડોલરની ઇકોનોમી છે, થર્ટી ફોર ટ્રિલિયન. તો એના કરતાં ડબલ, એના કરતાં ડબલ અત્યારની જે આ અત્યારની જે એની ઇકોનોમી છે એના કરતાં ડબલ આ લોકો લૂંટીને લઈ આવ્યા છે અહીંયા. હવે એ લૂંટવા એ લૂંટ્યા છે, એની અંદર જે લૂંટવામાં એ લોકોએ જે ક્રૂરતા કરી છે ત્યાં અને જે ભાગલા પડાવ્યા છે અને નાના મોટાનો ભેદ કરાવી દીધો છે અને ડિફરન્સ કરાવી દીધો બધોય, અને આખું આપણું જે એજ્યુકેશન, જે ગુરુકુળનું એજ્યુકેશન હતું ને એ બધું જે હતા બધા ગુરુકુળોનો બધાનો નાશ થઈ ગયો અને આપણી આખી એજ્યુકેશન સિસ્ટમને આખી ડિસ્ટ્રોય કરી નાખી એની, રાઈટ? કોઈ વસ્તુ ન રહેવા દીધી. એ એની પાછળ આ લોકોનો જ હાથ છે એમ ચોખ્ખું કહે છે એમ. એમાં આપણે કંઈ નથી કે આપણે કંઈ હું કહું છું કે કંઈ આપણે ઇન્ડિયન પેપર કહે કે ઇન્ડિયન રિસર્ચર કે એમ નથી કહેતા, આ લોકો કહે છે, રાઈટ? એટલે હવે એ બધા આપણે માનવું ન માનવું તો આપણા હાથમાં છે ને. આપણે પછી એવું પાછું એ મૂકીને એવી રીતે મૂકી ગયા છે આપણને કે એકબીજાને લડવાનું બાંધવાનું ને એ જ શીખાડી ગયા.
તો હજી આપણે એમાંથી નીકળતા નથી, એટલે વાંધો આ છે મૂળ. અને જે એક પ્રથા તમે કહો છો કે આ પ્રથા પણ જે કંઈ અત્યારે કહે ને કે વર્ણની પ્રથા, વર્ણનું પણ આ લોકોએ વધારે ચાલુ કર્યું ત્યારે કે આને ન અડાય ને ફલાણું નાનો કહેવાય ને શુદ્ર કહેવાય ને વૈશ્ય કહેવાય ને, આપણું જે હતું આપણું તો એ ધંધા ઉપર હતું એમ. એટલે ધંધાને એને કોઈ ધંધાને બધા એકબીજા સાથે રહેતા અને સરખી રીતે રહેતા એમ, એમાં કોઈ બીજો પ્રોબ્લેમ નહોતો. પણ આ લોકોએ બધું ચાલુ આ બધા કરનાર એમ. એટલે આખું આપણી જે ટોટલી જે ઇકોનોમી હતી, જે કંઈ હતું આપણી પાસે, એટલું બધું લૂંટીને લઈ ગયા. તો આ લોકો એમ કહે છે હવે કે બ્રિટિશરો પાસે આ લોકોને આટલું આપવું પડે ઇન્ડિયાને એ કે એમ. હમ હવે આપે ન આપે એ વસ્તુ જુદી છે, પણ એમ કહે છે કે ભાઈ એટલું એ કે તમે લૂંટીને લઈ ગયા ત્યાંથી કે આપવું પડે એ કે, રાઈટ. આવી રીતે તમે આખું રાજ કર્યું. હવે એ રાજ કર્યું પછી એ લોકો ઓગણીસો સુધીનું તો થઈ ગયું. પછી મલ્ટી મલ્ટીનેશનલ કંપનીઓ બધી મલ્ટીનેશનલ કંપનીઓ જે થયું એની પાછું એનાથી હુડો ફેરવ્યો પાછો એમાં પણ એની પણ આખી પોતે એમ કે ટૂંકમાં છે ને ગરીબ દેશોને લૂંટવા અને પોતાનું ટૂંકમાં બીજા કોઈને આગળ ન આવવા દેવા, નાના દેશોને કોઈને, રાઈટ. અને એ લોકોની મોનોપોલી હાલે. એટલે અત્યારે તમે જોવો ને આ બધી ત્યાં પણ આપણે જે બધી મોટી મોટી જે મલ્ટીનેશનલ કંપનીઓ છે બધી, આ કેવું પેલું બધા કોલગેટ ને આ ને તે બધા બનાવે છે ને જે મોટી, રાઈટ, બધા જે કંઈ આવે છે બધા પણ આ શેમ્પુ ને આ ને તે બધું ટૂંકમાં એ બધી મલ્ટીનેશનલ કંપની બધા લક્સ ને ઓલો કેવો ડોવ ને હમ તો એ બધી મલ્ટીનેશનલ કંપની બનાવે છે અને એ લોકો પૈસા બનાવે મેકડોનાલ્ડ ને, રાઈટ. તો નાના બીજાનું કોઈને એ આગળ નતા આવવા દેતા ને એવા આટલા બધા પૈસા પાછા કોમર્શિયલમાં નાખે છે ટૂંકમાં એડવર્ટાઇઝમાં. તો આપણને પછી ઓલા હીરો હિરોઈનને બતાવે ને પછી એ તો કોઈ પીતાય ન હોય, એ કરોડો રૂપિયા એને આપી દઈએ, આપણને થાય કે ઓહો હો, આપણે તો એમ કે કંઈક કુછ કેવું કંઈક એમ બોલે ખબર નહીં, I don't know really. હું કારણ કે હું તો જોતો નથી એડવર્ટાઈઝ, તમને જોતા હે જે જોતા હે એને ખબર હે. તો એવું એવું બધું એટલે આપણને તેમ થાય ઓહો કોક પીએ એટલે સમથિંગ થઈ જાય. પણ સમથિંગ નહીં, આપણે આખી જે કોક પીએ ને એટલે આપણે એક તો પહેલાં તો નુકસાન કરે છે આપણા શરીરને જ, અને ડાયાબિટીસ થઈ જાય. પણ કહેવાનો મતલબ કે આ લોકોને હજી પણ એમ એ ટાઈપનું છે. ને હવે અહીંયા જે અહીંયા જે એ પાછું શું થયું છે હવે એ કે જે પૈસા ત્યાંથી લઈ આવ્યા અહીંયા, હવે લઈ આવ્યા એ પછી એના વારસદારો નહીં દેતા ગયા. એટલે લગભગ ટેન પર્સન્ટ અહીંયા જે પૈસા છે અહીંયા એના વારસદારો પાસે છે અત્યારે હાલમાં.
દસ ટકા આપણા જે લઈ અહીંથી લઈ ગયા આવ્યા, ઇન્ડિયાથી લઈ ગયા, એમાંથી દસ ટકા ટેન પર ટેન પર્સન્ટ એના વારસદારો પાસે જ છે આ પૈસા અત્યારે હાલમાં. એટલે ટૂંકમાં હું પેઢીથી પેઢી, પછી પેઢીને પેઢી પાસે એના છોકરાને એના છોકરાને, હવે બીજા અત્યારે પછી આ મલ્ટીનેશનલ કંપનીને અત્યારે બધી જે થઈ ગઈ છે ઇકોનોમી ઓલી બધી જે એવી રીતે મોનોપોલી, એટલે મોનોપોલીમાં શું કે એ લોકોનું જ બધું હાલે ને એ લોકોના જ બિઝનેસ બધા હાલે ને મોટા મોટા, કારણ કે નાનાઓને કોઈને ટકવા નથી. અત્યારે અહીંયા એ જ વસ્તુ થઈ છે, અહીંયા અહીંયા ઇંગ્લેન્ડમાં એ જ વસ્તુ યુકેમાં થયું ને કે જે નાની બધી દુકાનો હતી પેલા કોર્નર શોપ હતી બધી, એ કોર્નર શોપ બધી પૂરી કરી નાખી, કારણ કે આ બધા મોટી મોટી કંપની આવી બધી, આઝડા ને ટેસ્કો ને બધી જગ્યાએ એને લાયસન્સ આપવા માંડ્યા અને એ આપણે મોટા મોટા બધા સ્ટોર નાખવા માંડ્યા, એટલે પછી નાની શોપમાં કોણ જાય? એટલે એ જે આખું આ જે આખું સ્ટ્રક્ચર થયું એમાં બધું ભાંગી નાખ્યું. નહીંતર આપણે તો ચીડિયા સોનાનો દેશ કહેવાતો India, India ભારત એટલે સોનાનો દેશ એમ, રાઈટ? તો હતો એ ખરેખર હતો એ હકીકત છે, એટલે હતો જ એમ. એટલે તમને કદાચ થાય કે ના ના આ ખાલી ખૂબ વાતો કરે છે, વાતો નથી કરતો. આ રિપોર્ટ અત્યારે આવેલ છે અને આ રિપોર્ટમાં મેં કીધું તમને થોડું થોડું વાત કરું તો તમને ખબર પડે કે ખરેખર આપણો જે દેશ હતો એ સોનાની ચીડિયા જ હતો, રાઈટ? ને અત્યારે હવે પાછી પાછા આપણે જે નીકળ્યા અને આમાં જે અત્યારે બીજેપીમાં જે નરેન્દ્ર મોદીજી અત્યારે જે વડાપ્રધાન બન્યા ત્યારથી ફરી પાછું પાછું ધીરે ધીરે બદલતું જાય છે અને એ ટ્રાય કરે છે, બહુ બહુ મહેનત કરે છે એની પાછળ, અને એની પાછળ ઘણા બધા આપણા બધા એમાં રામદેવજી બાબા પણ મહેનત કરે છે, કારણ કે માણસો તો એને, કારણ કે આપણું આપણું ખબર નહીં કલ્ચર જ એવું થઈ ગયું કે બસ આપણે આપણાનો જ વિરોધ કરવાનો, અદાણીનો વિરોધ કરવાનો, મુકેશ અંબાણીનો વિરોધ કરવાનો કે એ પૈસાદાર કેમ થઈ ગયા ભાઈ, પણ ઓલા બીજામાંથી આવીને લૂંટી જાય ને એનો વાંધો નહીં કે, પણ આપણા કોઈ ઊંચા એ કે થવા ન જોઈએ એ કે ટાટા છે, રાઈટ? તો એ બધાનો કોઈનો વિરોધ ન કરાય, રાઈટ? એ લોકો આપણને કામ ધંધા આપે છે અને એ પૈસા બનાવે તો એ એને દેશને પણ મળે છે, ટેક્સ મળે છે, બધું મળે છે, રાઈટ? અને આપણી ઇકોનોમી આગળ આવે ને એ ધીરે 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 આ બધું જે થતું જાય છે અત્યારે. ને ઘણું બધું મેક ઇન India જે મોદીજીએ ચાલુ કર્યું એ પણ બહુ સારું કામ છે, રાઈટ? અને આનાથી ઘણો બધો ફાયદો થશે એટલે ભારતને. તો આપણે એ જે એક ઓલું આખી જે મેન્ટાલિટી છે એ મેન્ટાલિટી બદલાવવી પડશે પહેલાં તો, રાઈટ? અને એ ધીરે ધીરે જો બદલ બદલાવ્યું તો જ આપણો દેશ પાછો આને સામે કોમ્પિટિશન કરી શકીએ અને આગળ આવીએ. નહીંતર આજથી તમે નાઇન્ટીઝમાં એટ એટલે નાઇન્ટીન નાઇન્ટીઝમાં વિચાર કરો, એટીઝમાં, રાઈટ? તો ચાઇના કરતાં આપણો આપણી ઇકોનોમી સારી હતી એમ એટીઝમાં, નાઇન્ટીઝમાં.
તો એ લોકોએ પછી ત્યારથી ચાલુ કર્યું આ લોકો, કારણ કે બધી આઉટસોર્સ એટલે આ UK વાળા એ ને અમેરિકા વાળા બધા ગયા ત્યાં, કીધું કે ભાઈ તમે ઇન્ડસ્ટ્રી નાખો અહીંયા અને અમે તમને હેલ્પ પણ કર્યું અને પૈસા આપ્યું અને તમારો જેટલો માલ તમે બનાવ્યો એ બધો અમે લઈ લેવું, રાઈટ? તો આટલા વર્ષોમાં તો એ ત્રીસ વર્ષની અંદર તો અત્યારે અને સામે અમેરિકાને સામે આંખ દેખાડે ટૂંકમાં કે અમે સુપર પાવર છે એમ આવું બતાવવા માગે ચાઇના. વિચાર કરો, અને ખરેખર ઊભું કરનાર અમેરિકા, ભસ્માસુર, એ ભસ્માસુર જ ને, ભસ્માસુરને ઊભો કરનાર અમેરિકા, રાઈટ? પણ હવે એ અમેરિકા ભસ્માસુર થઈ ગયો, તે ભસ્માસુર હવે આને સામે કહે કે હું ખાઈ જાઉં કે બધાને આખી દુનિયામાં. એટલે આવું બધું છે અત્યારે હાલે છે બધું. તે હારું મેં કીધું આજે ભાંડડા હારે મારે છે ને આ વાત કરવી છે. એટલે આપણે પણ છે ને હજી કંઈ ગયું નથી, હજી આપણે જે નવી નવા જે જનરેશન થાય છે, નવું જનરેશનને હવે આપણે જે આપણું ભારતીય નવું એક કે શિક્ષા બોર્ડ પણ રચાઈ ગયું છે ને એની અંદર જે હવે નવું એ શિક્ષા બોર્ડમાં જ હવે ધીરે ધીરે જો આ એજ્યુકેશન આગળ વધે અને એ રીતે થાય તો આપણે ધીરે ધીરે આપણી જે માનસિકતા છે એ માનસિકતામાંથી નીકળીએ આપણે આ વેસ્ટર્નમાંથી, અને આપણી જે ઓરિજિનલ જે છે પહેચાન આયુર્વેદની જે છે, આયુર્વેદમાં એટલે આટલા આટલા વિચાર કરો તમે, આ જે આટલી બધી દવા બહાર નીકળી બહાર પાડી છે રામદેવ બાબાની જે પતંજલિની આટલી બધી દવા છે બધી, હવે એ ટોટલી ઓન સાયન્ટિફિક બે સાયન્ટિફિક પ્રૂવ કરીને એને બતાવી બનાવી છે, રાઈટ? તો આટલા બધા તો ત્યાં ડૉક્ટરો આપણે બધા રિસર્ચર બધા જે ડૉક્ટર્સ, રાઈટ, એ કામ કરે છે એને ત્યાં લેબોરેટરીમાં, રાઈટ, પાંચસોથી ઉપર. એટલે એવું નથી કે ખાલી એમને જ આ બધું થાય છે, તો ઘણું બધું કરે છે અને ઘણું બધું થાય છે. પણ હવે આપણે સપોર્ટ કરવો આપણી જે મેક ઇન India ને મેં ત્યાંની પ્રોડક્ટને એ આપણા ઉપર છે. એટલે આવું બધું છે. તો બસ આના માટે જ મેં બ્લોગ બનાવ્યો હતો. તો તમે હે ને બધા બસ આજે પ્રજાસત્તાક દિવસ છે તો ઉજવો, અને બસ આ ઉજવવામાં બીજું કંઈ નહીં, આ બધા આપણી જે આપણે ટોટલી ભારતને સપોર્ટ કરો અને ભારત કેમ આગળ આવે એના માટે આપણે બધાય પ્રયાસ કરીએ. હમ તો આવજો, બાય બાય, ને પાછા વળી નવા બ્લોગમાં મળશું. તો જય હિન્દ અને જય ભારત.